તથ્ય કે તર્કની વાત કરવી નથી, કોઈ સંદર્ભની વાત કરવી નથી. તથ્ય કે તર્કની વાત કરવી નથી, કોઈ સંદર્ભની વાત કરવી નથી. ઉદાસી ભલેને ગમે તેવી ઘેરી વળે, ઉદાસી ભલેને ગમે તેવી ઘેરી વળે, એ નજીવા ફર્કની વાત કરવી નથી. તારા સ્મરણનો સંગાથ જ કાફી છે, તારા સ્મરણનો સંગાથ જ કાફી છે, વિરહના દર્દની વાત કરવી નથી. ક્ષણોના સથવારે જીતી લઈશું દુનિયાને, ક્ષણોના સથવારે જીતી લઈશું દુનિયાને, કોઈ મામૂલી શરતની વાત કરવી નથી. પ્રેમની પરિભાષા તો તે શીખવી દીધી, પ્રેમની પરિભાષા તો તે શીખવી દીધી, નવા કોઈ જ અર્થની વાત કરવી નથી. લાગણી શૂન્ય તારી હાજરી પણ કબૂલ છે, લાગણી શૂન્ય તારી હાજરી પણ કબૂલ છે, તે કરેલા કર્મની વાત કરવી નથી. તથ્ય કે તર્કની વાત કરવી નથી, કોઈ સંદર્ભની વાત કરવી નથી. Thank you.